તો અચાનક મારા સસરાનો ફોન આવ્યો.
पापा ये देखो, हम सो गए। अब सो जाओ, अब सो जाओ, अब सो जाओ।
અમારા સેલિબ્રિટી જો કબૂબેન શું કરે? કબૂબેન
ઘરમાં રમણ ભમણ છે, બધી જોઈ લઉં તમે.
વેર વિખેર પડ્યું, ક્યાંય કઈ વસ્તુ થતી નથી. હજી કાલ તો છે ને કલર વાળા આવે છે. હાલ તો
એ માલે કઈ જોટવા પરિવાર ઘરે રોડો અવસર હોય તો જમાઈઓ આવે, તો જોટવા પરિવાર રોડો કામ હોય ને તો આવવું જોઈએ તમારે.
બ બ બ બ રોડો ભાઈ, તું ફટાફટ છે ને એસી તું છે ને જલ્દી વધારી દે, કારણ કે અત્યારે છે ને ગરમીનો માહોલ વધી ગયો ને ટેમ્પરેચર વધી ગયું, જે થાય એવું થાય. તો ફેમિલી કલર લઈ લીધું છે ને ભાઈ, કલરમાં અમે વેટિંગમાં રહ્યા. આપણે પેલા સિઝનની આપણી મેરે કેરી આવી ગઈ છે, જોઈ લે. હીક તું હીક, જો ઓલી છોકરીઓ ફોર વ્હીલ હાકીને જાય. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને મંડપમાંથી અમે આવ્યા હતા સાંજના એક દોઢ જેવું થઈ ગયું હતું ને હેતીબેન તો જો હજી ને મંડપનો માર વિડીયો થયો. અત્યારે કેટલા ઘડિયાળમાં નવ થવા આવ્યો હતો, પણ અત્યારે હજી હોતી. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, સાજાથી જય શ્રી કૃષ્ણ. અમારા ઘરમાં રમણ ભમણ છે, બધી જોઈ લઉં તમે. હું રમણ ભમણ
તો જો ભાઈ આ બધીમાં હોલમાં એ માસણ નાખ્યું, આઈ નાખ્યું. આ બે રૂમ તો તમને અત્યારે બતાવ્યા, તમે કમ્પ્લીટ થઈ ગયા. અને આ રસોડામાં ટૂંકમાં અડધું કામ કર્યું છે આવી રીતના રસોડાનું, કિચનનું. એટલે ભાઈ આમાં છે ને મારા મમ્મી કે બધી ટૂંકમાં વેર વિખેર પડ્યું, ક્યાંય કઈ વસ્તુ થતી નથી. હજી કાલ તો છે ને કલરવાળા આવે છે. હવે અહીંયા છે ને આમાં સાઈડ પટ્ટા બાકી છે લગાડવાના. એ લોકો એમ કીધું કે ભાઈ ગૃહ ભરાઈ જાય ને તો પછી તમે જે કલર કરશો ને માથે જે ટીપા પડે ને એ ગૃહમાંથી નીકળીને ખરાબ લાગે. તો મેં અત્યારે કારીગરને પણ કહી દીધું છે, એક સાઈડ કલર કામ થઈ જાય, એક સાઈડ લાદી કામ થઈ જાય, કલર કામ કમ્પ્લીટલી ફિનિશ થઈ જાય ને પછી આપણે જે ગૃહ ભરીએ ને તો વાંધો ન આવે. તો અત્યારે મારે છે ને મારા બેંકના કામથી થોડુંક કામ કરવાનું છે, કારણ કે અત્યારે છે ને લાદીવાળા આવ્યા નથી, બપોર પછી આવશે ને લગ્ન છે એટલે એ લોકો બહાર ગયા છે. મમ્મી તો હું જરીક મારું કામ પતાવતા હું પછી પાછો આવું. રેડી?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાયને.
શું કે આપણે મેળામાં ગયા હતા, હાલનો થાકોડો ઉતરી ગયો, નીંદર કે હજી આવે હે?
હમ થાકોડો ઉતરી ગયો. વેલી હુઈ ગઈ હતી ને એટલે થાકોડો ઉતરી ગયો.
તો હવે હે
વેલી હુઈ ગઈ હતી ને એટલે થાકોડો ઉતરી ગયો.
તો આજ તો કઈ કામ નથી, ઓલા લાદીવાળા બોર પછી આવવાનું છે, તો આજ કઈ ટેન્શન નથી ને તારે?
કાકડા વણવાના છે મારા દીકરી ખેતરમાં.
હે જો મેં કીધું ને મારી માનું કામ કમ્પ્લીટ જ હોય.
આમ જો તું ને એમાં પાથરી દીધું, હવે સાફ તો કરવું ને.
હે હા વાંધો નહીં, હાલો સમજાઈ ભાઈ, માએ જો કામ આપી દીધું એક રેડી. અને હું તને શું કહું, જમવાનું થઈ ગયું મન દઈ દે ને તો મારે ટૂંકમાં થોડુંક કામ છે તો પતાતા હું પછી ઉપાધિ ને એમ.
બે રોટલા બનાવવા પછી દઈ દો.
ઓહ એલા પણ તો કઈ કહેવાતું નથી, કઈ વાંધો ના, હાલો તમે કયો એમ બસ. તો અચાનક મારા સસરાનો ફોન આવ્યો કે કાવ્યને લઈ જાઓ, કાવ્યને તાવ આવ્યો ને કાવ્ય રહેતી નથી, રડે, તો હવે મારે કાવ્યને લેવા જવી પડશે. હાલ તું કાવ્યને તેડતા આવું.
હા, તેડતા આવું.
હાલો મમ્મી તું જાઓ, તારે નથી આવું અહીંયા.
તું લેતો જા એને, લેતો જા મોટરમાં, એને મોટરમાં બેહાડતો જા.
ત્યાં શું કામ છે? અરે માં મારે કલર લેવા જાવ, બધીમાં મારે બધીને ક્યાં ભેગા ફેરવવા. હાલો ફેમિલી તું પેલા ફટાફટ છે ને જાઓ.
કોઈને
હાલો હું રડતી હતી? હે, નહોતું હોરવતો હવે તને? હે, હાલ તો ભાગવું કે? આ ધરાડ આવી જો ભેગી છે. અમારા સેલિબ્રિટી જો કબૂબેન શું કરે? કબૂબેન, અરે ર માં છોકરીને કઈ ઉપાધિ છે? તમે આની મેરે મમ્મી કામ કરાવો, બે મૂલી કરી દઉં? હે, બે મૂલી કરી દઉં કે? અમારો ભાઈ જોઈ લે, ભાઈ દુખી થઈ ગયો. હે ભાઈ દુખી થઈ ગયો જો. હવે તો વટાઈ ગયા, હવે ક્યાં છે? હવે તો એક ચારો જ છે ને. હે, તો એટલું તો ભારતીને કે નહીં વાટી ગયા હતો.
તમારે લઈને ન
હાલ હાલ, અમારે મોડું થાય. આના કઈ કપડા વપડા છે કે શું છે કઈ? હાલ તો
એ માલે કઈ જોટવા પરિવાર ઘરે રૂડો અવસર હોય તો જમાઈઓ આવે, તો જોટવા પરિવાર રૂડો કામ હોય ને તો આવવું જોઈએ જમાઈ.
બ બ બ બ રૂડો તા કઈ રૂડો અવસર નો કહેવાય આવા તીડકી વેરા, બરાબર?
આ એક મોકો કહેવાય કે કે મદદ કરવા માટે હહરાને ઘરે એક લાવો કહેવાય, એક લાવો કહેવાય જે જમાઈએ લેવો જોઈએ.
હા તો હું ભારતીને મૂકી આવું ને. હાલ નહીં નહીં, એવો સમય એ કઈ લાવો લેવો નથી. હાલ બેને ઠેલા ભરી લીધા કા? હાલ અહીંયા આગળ બેહવું ને, તું પાછળ બે હેતવી અહીં. હા પાછળ હોઈ જતો અહીં. હેતવી તું અહીંયા ઠેલા મૂકી દે બધી. રમભાઈ હવે ફટાફટ જવાનું છે, કારણ કે બાકી ઓલા ભાઈ હોય જાય ને તો પછી કલરનું ભેગું નહીં થાય કે નહીં?
હાલ નીકળી હાલ.
હાલ હાલ, બે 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 બે. ભાઈ તું ફટાફટ છે ને એસી તું છે ને જલ્દી વધારી દે, કારણ કે અત્યારે છે ને ગરમીનો માહોલ વધી ગયો ને ટેમ્પરેચર વધી ગયું, જે થાય એવું થાય. ફૂલ ટાંકી કરાવી લે હું, બાકી અત્યારે તું જલ્દી ઠંડી કરાવી ભાઈ. હાલો તો સીધા ફેમિલી જાય કલર વાળા અહીંયા ને મળીએ સીધા કલર વાળા અહીંયા. શું કે રમભાઈ, કલર પસંદ કરી લીધો હે ફાઇનલ?
ના, ચાલુ છે.
અત્યારે હવે ભાઈ જોઈએ હવે, અને કંઈક બનાવશે મશીનમાં, થઈ જાય ને ઘટશે પાસે લઈ જાઓ.
હમ એ કઈ છે પાસે લઈ ગયા
હા બોલ, શું કે તું હવે?
મજા.
તારે હરખાઈ છે અહીંયા ખુરશી પર બેહીને. કાવ્યાબેન ને મોડું થાય, મોડું થાય કે હે ઘેર જાવું કે રોકાવું અહીં? હે હાલો ફેમિલી પેલા હે ને ફટાફટ કલર લઈને પછી નીકળીએ. તો ફેમિલી કલર લઈ લીધું છે ને ભાઈ, કલરમાં અમે વેટિંગમાં રહ્યા. ઓહો હો હો, એની વાત પૂછો મહેરામભાઈ, કેટલી ઘડી વેટિંગમાં રહ્યા?
અરે લો, જવા દો. એટલે દહક વાર તને કીધું તો એ તો કાનમાં લઈ જઈને.
કારણ કે ભાઈ અહીંયા ટ્રાફિક જ એવડી હતી ને કે એની વાત પૂછોમાં. પછી યાર મારો તો છે ને આ ગરમીને કારણે છે ને પારો થોડોક હાઈ થઈ ગયો હતો, એટલે મેં રામભાઈને કીધું તો અત્યારે એસી જો ફૂલ મૂકી દીધી રામભાઈ, એસી અઢાર ઉપર. હે વાહ ભાઈ વાહ, નહીં હોય તો નહીં હાલે પણ નબળું તો નહીં હાલે મારા કલેજા. વાહ ભાઈ વાહ, હાલી ગયું રમભાઈ તારું ઉપર હો ભાઈ માર્કેટમાં. અને અમારા કાવ્યા બેન ને હજી તો છે ને ગુલફી ખાવી હતી કા. હાલો ફેમિલી તો જાય સીધા ઘરે, મળીએ ઘરે જઈ. ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે ભાઈ ભૂખ લાગી છે ને તો આપણે પેલા સિઝનની આપણી મેરે કેરી આવી ગઈ છે. શું કહે રમભાઈ, તે તો ઝપલું બાંધી દીધું લાગે હે.
ડાયરેક્ટ ઝબલું જ બાંધી દીધું
ઘેર જઈને ખા આરામથી, પેલા ફ્રીજમાં મૂક, થોડી ઘણી ઠંડી કરીને પછી ખાતું તારે.
પછી ગોળ બનાવી નાખો
હા હા, ને કાલે વહેલા પધારજો કામમાં તો ભેગું. હવે તો જો કે આપણે ઉધડું દઈ દીધું કામ, એટલે તો કઈ ઉપાધિ છે નહીં. બાકી અમે વિચારતા હતા કે હું ને રામભાઈ કરી નાખીએ, પછી અમે વિચાર્યું કે કાર્યો ને ધોરિયો થાય એવો કલર થાય એને કરતાં આપણે ઉધડું આપી દઈએ, એટલે આપણે ઉધડું આપી દીધું. હવે કઈ ઉપાધિ નહીં. હવે છે ને બપોર થઈ ગયો પુલ ને તડકો અત્યારે છે ને આડત્રીસ ડિગ્રી ટેમ્પરેચર થઈ ગયું, એટલે હવે છે ને અત્યારે થોડીક વાર હુઈ જાય અને વાત આવે. હાલો તો મળીએ આપણે બોર પછી. રેડી? તો ફેમિલી ઘડિયાળમાં થઈ ગયા છે છ અને મારી તબિયત થોડીક થઈ ગઈ લૂઝ, એટલે હું વહી ગયો તો દવા લેવા. અને કારણ કે હાલના મંડપનો શું કે ઉજાગરો હતો એટલે હું મોડો ઉઠ્યો અને ટૂંકમાં અત્યારે અવાજ બેસી ગયો છે, શરદી થઈ ગઈ છે. હમણાં ખેતરનું બધું કામનો લોડ થોડોક વધી ગયો એટલે એટલે ભારતીને મારી ઉપર દયા આવી, એટલે ભારતી કવિને હુવા દો.
હા
અને ભારતી અત્યારે જો આવી ગઈ વર્મી કમ્પોઝના ફાર્મની અંદર પાણી છાંટવા કા
હા, પાણી છાંટવા માટે મજા નથી ને.
જોઈ લે. હીક તું હીક, જો ઓલી છોકરીઓ ફોર વ્હીલ હાકીને જાય, હીક તું બે એની મેથી તું બે જરીક હીક તું.
હા,
હે
મને ગાડી આપો ને એટલે આગળ શીખી લઉં.
હા, આપણે નેશનલ હાઈવે પર જ્યાંક સડીએ ને તે તને દેવાય, બાકી તારું તો વાંધો નહીં, પણ અમે
હમ. હાઈવે ઉપર ન ચાલુ કરાય, સારા કરાય હો. ત્યાં ગાડી પલટી મારી જાય તો ક્યાં જાવ.
અમે વાળા માણસને પણ પૂછવું પડે ને ભટકા વાળાને કે તમારો વીમો વીમો ભરી ગયેલ છે કે નહીં.
ફરી છે કે નકર આમાં બધી કઈ ભેરું થાય નહીં પછી.
હા હા, એટલે અત્યારે દવા લેતા આવ્યો. અત્યારે થોડીક તબિયત તો વીક થઈ ગઈ, પાડી દવા પીધી છે ખીચડીને ખાઈને નાસ્તો કરીને, એટલે લગભગ રિકવર થઈ જાય, વાંધો નહીં આવે. લાય તો તું થાકી ગઈ તો સાડ દઉં પાણી?
ના ના, હું કઈ થાકી નથી ગઈ, હું સાચી દઉં હવે બે કુંડી જ રહી.
હે લાય વાંધો નહીં, બે કુંડીઓ સાડ દો તો ઘરનું કામ કરી લે ફટાફટ.
હા, વાંધો નહીં, હાલો.
હાલો ફેમિલી, તો હું પેલા ફટાફટ પાણી છાંટી લઉં. મમ્મી હું હાહો દમ થઈ ગયા, હું એટલું બધું કામ કરીને આવ્યા?
કાંકરા વીણતી હતી ખેતરમાં, ઢગલા કેવડા કર્યા જોઈએ, ઠલવી જ દીધા તબેલા આખાય.
હે વાહ ભાઈ વાહ, બહુ કામ કરે હો ભાઈ. હે બહુ કામ કરતી લાગે માતું તો.
હવે હા, કામ તો કરવું પડે ને, નહીં તો રોટલો તો ન દેતો.
ઓહો, એવું એવું મેં કીધું કે કામ ન કરે તો રોટલો ન દે? હે એવું કીધું મેં?
પણ ખાય થોડુંક ઝરી જાય ને કામ કરીએ તો બેઠે બેઠે.
હા, એ સોખી મેન મુદ્દા પર વાત કરો ને. આ બે બેનું જોઈ લે, મારે લેપટોપનું ટેબલ છે ને અહીં બરાબર કાઢ્યું, જોઈ લે જોઈ લે, આ આવ્યા ભેગી બે બેનું જોઈ લો છે ને, એના નખરા વધી ગયા ને. આ ચોવીસ કલાક રસોઈ જ કરતી હોય.
ઓલી ને મજા ન આવે, ઓલી ને મજા નહીં થતી બેન વગરની. બેન ને તેડી આવે બાંધવાની કે ને મજા આવે એટલે જોઈ ન્યા તો અહીંયા ગર્યું બેન.
જે વિડીયો હું ચાલુ કરું ને તે એ ચોવીસ કલાક રોટલા જ કરતો, સવાર સાંજ બે ટાઈમ રોટલા જ કરતી હોય.
એ તમારે તમારે વિડીયા ચાલુ થાય ને મારે રોટલા કરવાનું કામ થાય.
એમાં સાચી વાત છે.
पापा ये देखो, हम सो गए। अब सो जाओ, अब सो जाओ, अब सो जाओ।
આ છે ને બે બેનું કેટલી નખરારી છે. આને આના વિનાનો હાલે ને આને આ મોટી છે ને થોડીક ખહુકલી છે બરાબર, પછી આ છે ને સારા કરે ભાગી જાય ને પછી મારા હાથના માર છે ને એ આ ખાય. આ બે છે ને નવરી બેઠું કંઈક ને કંઈક કરતી જોઈએ આખો દી. હે હાલો ફેમિલી, તો હવે છે ને સાંજ થઈ ગઈ છે ને આશા રાખું છું કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને ખબર છે કે મારી તબિયત લૂઝ થઈ ગઈ એટલે હવે અત્યારે કે આપણે શૂટ નહીં કરી ગઈએ. તો બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા લગી હતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.